નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોરડ તથા કછાટા ગામના મજૂરોને તેઓની મજૂરીના રૂપિયા અપાવી પોલીસ પ્રજાનો મિત્ર સૂત્રને સાર્થક કરતી સંખેડા પોલીસ. શ્રી સંદીપ સિંઘ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ વિભાગ, વડોદરા નાઓ તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર તથા શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પેન્ડિંગ મુદ્દામાલ, વાહનો તથા અન્ય મુદ્દામાલ જે તે માલિકીને પરત કરવા જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલું હોય, જે સૂચનાઓ અનુસંધાને સંખેડા શ્રી જેડી પંડ્યા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓએ ઉપરી અધિકારીઓની સૂચના મુજબ તાબાના પોલીસ માણસોને અસરકારક કામગીરી કરવા માર્ગદર્શન આપી અરજદાર શ્રી જેઠાભાઈ વેસ્તાભાઈ તડવી, રહે મોરડ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર તથા તેમની સાથેના અન્ય 10 મજૂરો સુરેન્દ્રનગર જિલ્લા ખાતે ખેત મજૂરીએ ગયા હોય અને તેઓની મજૂરીના કુલ રૂપિયા 1,49,119 નીકળતા હોય, જે તેઓને ત્યાંથી મજૂરીનું વળતર મળેલ ન હોય, જેથી તેઓ સંખેડા પોલીસ સ્ટેશનમાં આવી ન્યાય અપાવો તેવી રજૂઆત કરતા તેઓની મજૂરીનું વળતર ગણતરીના દિવસોમાં પરત અપાવી પોલીસ પ્રજાનું મિત્ર સૂત્રને સાર્થક કરતી સંખેડા પોલીસ જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ, મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સંખેડા.